ઓલે પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારું આ ભળે યુટ્યુબ ચેનલમાં. ગાજ
ના
મિલેટિયામાં બંદા ઉતરે છે ને કાર્ય મારી પાસે આવ્યો છે.
એટલે એ જે ભાઈ તમે
આખો મરે માથે
તો તમને એ બંદો ઉતરે છે ભાઈ.
ગન લેવા દે પેલા મને. ગન
ગયો મોન્ટીભાઈ ના ઇલાકામાં આવીને ચિકાર ભાગી જાય.
બંદો ગયા ગયા.
એ ચિકારી કરી રાખ્યો છે.
શાંતિ રાખને ભાઈ તું.
ચાલ્યું ભાઈ, મોન્ટીભાઈ ના હાથમાંથી શિકાર જેથી તેથી ભાગી ગયો તેથી જેના આ તમે ઓમ શાંતિનો મેસેજ કરી શકો છો, હું ના નહીં પાડું કલેજા.
તેથી મૂડ તમારે લાગી ગયો એવું સમજી લેવું.
હે
શિકાર વહી જાય તેથી સમજી લેવું તમારે મૂડ લાગી ગઈ છે.
અરે ભીનું કરું કાળિયા તો જ બકે કાળિયા.
તારા હાથમાંથી તો ભાઈ ઘણું બધું વી ગયું છે.
ઓર ભેગો તમે.
તને હજી બહેન શોધ મારી ખબર નથી
હું કહું તારા હાથમાં હું વહી ગયો છું.
હું કહું ભાઈ
હું ક્યાં છું. જો એકવાર વસ્તુ લેવી તો જલ્દી મજા આવી જશે.
તો કઈ ગઈ ને મારે કેટલા ટકા
એ બંદા
તો એ સમીર આયા લૂંટ જાઓ ભાઈ.
કેટલા બંદા હતા ભાઈ?
ક્યાં
એક જ છે યાર,
એ આરસુનો માં એ સ્કાર છે ભાઈ.
એ ન્યા જ છે. કાળું કોણ છે?
વાહ કલેજા વાહ.
કાળું કોણ?
કેટલા હતા અહીંયા બંદા?
એ ભાઈ તમે
એક હતો.
છે ભાઈ?
એમાં કેમ કાળું?
રીવે ઘેરાવ ને.
ભોસડીના હેઠ ને મલા.
હેન્ડલ હતું
એ માથે છે કે હેઠે છે બંદો?
હેઠે નહીં, ઉપર છે લગભગ.
હા ઉપર છે.
હા જો મને મારી હા ઉપર.
ના ના હેઠે હતો ભાઈ,
સમીર હાલતો, સમીર હાલતો.
હા મારે હું નથી એમ.
હાલ
હા ટોચે છે
ના ના હા પાછા નહીં, વચલી બાજુ
હું ઉપર ઉપર
સમીર, દેખાય છે મને.
આ જીએટી થી માન લેવાની.
સોરી હોતે હમે.
આ જોઈ
હાલ ડેમેજ
અરે યાર હાથમાં નો આવ્યો બરાબર. ન્યા હેઠે નીચે ડેમેજ છે ભાઈ, મારી ગયો નથી.
વેસ્ટ ફાડ નાખ્યું છે ભાઈ મેં એનું.
અરે યાર
એ જબા
કિલ સોરી ગયો ભડવો મારો.
માર્યો કે નહીં ભોસડીને ને?
ના, એ જીએટી થી માન લીધો. આ
અરે એક નંબર. મરદના હાથમાં જે હથિયાર હોય ને એ તેનું મોટું હથિયાર છે ભાઈબંધ, હાથ વગરનું હથિયાર.
એ
વાડાની વાત કરે છે.
હા લકાઈ
જયભાઈ નો લોચા છે. મેં 55 નો હેડ માર્યો ને ત્યાં મરી ગયો. જયભાઈ કેવું ડેમેજ
ઘર ભેગી નો થાને,
એ કાળિયા ડેમેજ લોડો ભાઈ નહોતો આપ્યો, સમીરને મેં ડેમેજ આપ્યું હતું.
હા
ઘર ભેગો
કેમ
એ મારો 60 ડેમેજ આપતો તો શોધ્યો.
શાંતિ રાખને ભાઈ. તો
એ જયભા.
ગાય અમારા ભાણિયા ભાઈ છે ને 2-3 દિવસ માટે ઓમ શાંતિ એટલે રજા ઉપર છે.
એ નીકળ જવાનું એવું નથી ભાઈ, વસૂલી કરવા જશે.
એ ઉઘરાણી કરવા માટે છે ને
એના ભાઈ પૈસાનો બિઝનેસ બહુ મોટો,
બહુ મોટા પાયે છે, એટલે ભાઈબંધ ઉઘરાણી કરવા માટે ગયા છે. એ બીવાની જરૂર નથી અને હકના પૈસા લેવા ગયા છે. એક તો મને આ લોજિક સમજાતું નથી.
હમ
મેં કોઈને બાકીમાં પૈસા આપ્યા રેડી, હવે હું એની પાસે માગવા જાઉં તે એ આપણને ટાઈમ આપે.
હમ
એટલે તારી માને મારે હું કેવું ભોસડીને તને શરમ થવી પડે. એટલે એક તો પૈસા મારા જગીભાઈ એકવાર માગતા મને શરમ આવે.
સારું. હમ હમ
એટલે ભોસડીને તને ખબર નહીં પડતી યાર, તું મને ટાઈમ આપે શોધીને. આ બાજુ બંદા બંદા
પૈસા દેવાય જ નહીં એલા કોઈને પણ.
દેવા પડે યાર સાહેબ, આપણે શરમ આવી ને એટલે.
માય ગઈ શરમ. પછી માંગવા ટાઈમે આપણે ભિખારી બનવું પડે, એ કરતા ન દેવા હારા.
લાલ મારે મોઢામાં દઈ દેવો તો પૈસા. એ બંદા છે આગળ સમીર આવજે, છો ડાબી બાજુ બંદો રે. બસ એક ના છે, એક એકને મારી લેજે. આય તો સમીર, સમીર આય તો સિંગલ બંદો.
હાલ
બા આની અંદર છે કે
તેરા યાર એક જ ગોળી. વાહ જયભાઈ.
એક ગોળીથી ભડવા
અરે યાર એટલે એક જ ગોળી થયો જયભાઈ.
સમીર લાલ આવે છો તમારી પાસે?
કયો તને.
નહીં નહીં નહીં.
અરે યાર
એ ભાગે હો કે? આ સોરી સોરી સોરી, આગળ ગયો.
હા
હે હે એ એ ભાગતા જ છે.
આ બાજુ એક બંદો જ છે,
જયભાઈ રિવર થઈ જાઉં.
આખો લાલ સમીર, સમીર આખો બટકું ભરવાનું મન થઈ ગયું.
એ મોટી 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 મોટી
આ એક બંદો જાવ તો
એ ઓલા કવર કરે જાવ તો
તે એક બંદો તમારથી મરતો નથી.
દેખાવો તો ને, દેખાય તો હમણાં ફાડ નાખો.
હે હોપ પાડે છાતીમાં ઢીકો મારી લીધો ભોસડીને. એમ કે ત્રીજાની સમીર જયભાઈ
છે મારા પાસે છે.
રાખજો લેવા આવો.
ટીક દે સમીર લૂટ બોક્સ.
જયભાઈ તમારે વાહ હે જયભાઈ. આ બસ
સમીર આમાં આલોક આલોક હું જ લઈ લો લે.
હા હાલો તમે તું લઈ
એટલામાં જ છે.
રે રે કાળી આવી રે ને ભાઈ.
ક્યાં વહી ગયો?
રીવે કદા સમીરને
આ જો બા અહીંયા છે જયભાઈ.
ક્યાંથી? આ આગળ
હેઠે હેઠે હેઠે.
જેકીને રીવે કદા આને કહું છું જઈલાને.
છે જો. અરે આગળ છે અહીંયા.
ભાજો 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 ગાડી હરખાય કાળિયા.
હેઠે મારો વાહ
આ
ક્યાં દેખાવી છો?
આ અહીંયા અહીંયા
ભોસડીના તને મેપમાં નથી દેખાતી ગાડી?
નથી દેખાતી.
આ બાજુ આવ્યો જો, આ બાજુ.
પેલા લોડા મેપમાં ગાડી નથી દેખાતી તને?
અલા જો તો દેખાયમાં છે ભોસડીના.
એ રિવાજ તો કર સમીર.
સમીર રીવે કદો લે તો હું ટોકન ટચ કરું લે.
હા ક્યાં એમ
છે
હેટ માઈક આંગળાને એક બંદો નો ચડ્યો ભોસડીના ને.
મશીન
હારી બંદાને તું નો ચડી ગયો.
ગાડી આવી.
હજે સિંગલ બંદો છે સમીર મારે હામો પ્રોપર હામો.
ગાય ઓલું મશીન મશીન અહીંયા ક્યાં છે?
અલા મશીન ક્યાં છે?
સમીર ન્યા છે ઓલું ટીકિંગ દેખાડે ન્યા.
આ મશીન કહું હે ક્યાં હોય.
ટીકિંગ તો છે પણ મશીન ક્યાં છે? હે
ગાડી હવે આવી.
એ માલ લે સમીર.
હટ મારો કિલ સોરાઈ ગયો.
આ એક બંદો છે,
ક્યાં મશીન?
રીવા ન કર્યો સમીર તે?
મશીન જ દેખાતું.
અરે ન્યા ઓલી દિવાલના ટચમાં છે 105 માં જા.
હામુ રહ્યો, હામુ રે, હામુ ભાઈ.
હામો છે 105 માં.
ન્યા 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 બધી તો ક્યાં ન્યા ઉપર ઠેકડા મારતો તો.
મળી ગયું મળી ગયું મળી ગયું.
અરે ઓલી ગાડી વાળો ભાગી ગયો ની મને કાલે.
ગાડી વાળા ફૂલ ડેમેજ આપ્યું તો બોલ.
તો ભોસડીના ગાડી હળગાવાય પેલા.
હળગાવી જ નહીં ચોદ્યા.
ગાડી ચેન્જ કરી, ગાડી ચેન્જ કરી એને.
ગાડી ફાટી રહ્યો ચાલ જ કે ને ભાઈ. પકડો ગાડીમાં મરચો ભજ્યો ચોદી નાની.
હવે લંડ મરશું ભરે ભોસડીની ભાગી ગયો.
અરે પકડો ભાઈ, મારા કઈ નહીં.
મારો આ કિલે સોરાઈ ગયો સોદીનો.
એમ એમ ટેન ક્યાં મને દેખાડજો ચાલો.
યા સમીર
મારી મોર જોડે ટીક કર્યું તું ન્યા જાવ દે ભોસડીના
ટીક કર્યું જો છે ભાઈ.
ક્યાં ટીકર બટા શાંતિ રાખે લોડા, તને પૂછું મેં.
ગેંગમાં ગેંગમાં. આ જયુભાઈ તને શું લાગે ફેન્સી વાત કરીને તું મારું ભીનું કરી નાખી?
ચુદ્યા તો મને ઓળખતો નથી હજી. ક્યાં બકા છો? ટીક કર્યું તો
હું તને ઓળખી, તું હું તને ઓળખી ગયો પણ તું મને ઓળખતો નથી ભાઈ છે સમજાય?
ડાઈ બાજુ ડાઈ બાજુ.
ઠીક તમારું વડીલ ભાઈ ગયું. અરે મને તો ઓળખી નથી જો ભાઈ છે.
હું તને ઓળખી ગયો ભાઈ, તું મને ઓળખતો નથી ભાઈ. જો તારા નબળા દિવસ શરૂ કરી દે લોડા. હું ભયો જા રોજ એનું એનું. એલા તું તો બંધ થતો નથી, બીજાને શરૂ કરી દીધા. આ બંધો આવ્યો.
તમે એકવાર ટીક મારદે ને ટીકા
હવે મને ન્યા ન્યા ક્યાં આવું છે ભાઈ?
સમીર ક્યાં છો તું? હું બંદા ભાઈ રશ કરી ગયો છું.
તું ક્યાં છો? હાલ હાલ પોતે પાછો ગાડી લઈને જાય છે ભાઈ, હમણાં મરશે. એ ગયો એ ગયો ગયો.
કદો રે કદો
ઉડી ચોદી નો છે
તને કોણ એમ કે ત્યાં જવાનું ગાડી લઈને? હાલી નીકળો મોટા ઉપાડી.
નકરી ચુદ્યા ચોદ કરો છો તમે તો.
ઘડીક ઉપર હું તને અહીંયાથી કવર આપું છું.
વધી ગયા.
કઈ ઉપર
હા ફાટી રે
લાલ સાયલા ખવાડો ઈ વર્ષે મેરી મારી.
એલા માદર્સ કવર આપવાની જગ્યા ભોસડીના ગેંડ મરાવે સમીરિયા તું લોડા નથી. હજી ખતમ કરી લીધો બોલો લે.
અહીંયા જોતો
હવે રીવા કરવા જા પેલા, ના ના જાતો બાતા.
ઓલો ભાઈ જાય છે જોતો, મારા ભાઈ તો જાય છે.
તાર ભાઈ પાસે લોડા ટોકન છે.
હું જો ને દેખા, હું જેવો જોવા જાય.
લાલ માર્યો.
બાથવાનું તું ત્યાં કે ડેમેજ આપવાનું તો લોડા બધા ખુલ્લા દેખાતા હતા.
બે ગયા અહીંયા.
મરી ગયો પછી હું કામનું છે?
તું અહીંયા એકલો એકલો આવી જાય, મારે શું કરવું?
ઓ
એકલો કાંઈ નહોતો, તમે
એ ભાગે
ગાડી
બધા કવર આપતા
ભાગે,
ગાડી લઈને ગયો જો તો
એટલે ખુલ્લામાં આવ્યો હતો.
એ ઓલો ભાગે ને માર.
ગાડી. કોણ ભાગે છે?
આ જો મોકા જો
આ ડેમેજ નોકશે નોકશે નોકશે. આ ઓલા જે કે માર્યો બોલ. હજી એ બંદો ન્યા છે જેને મને માર્યો હતો નહીં બોલ.
બે છે.
જો ન્યા આવ્યો મશીન ની વાહે.
આ ઇમોટ કરજે ને મારી ની મને કાલે. આ મારો નેટ લાગતા ભોસડીનું
પણ નેટ જ ન વપરાય તમારા ભાઈ.
આખું લાલ છે વાળો.
ક્યાં લાલ છે સોજો. હાલો બા આવી ગયા છે.
એ ગાડી આવી,
રહ્યો ઘરે લેજે. એ ગાડીને ભાગી ગયો ભોસડીનો. લ્યો થૂ ગુડ્યું.
એટલે એટલે ગેંગ ફંડ નાખી ભોસડીને પાછો તે ચોજે તારી મશીને ખાલે રીવાય તને મેં કર્યો લોડા બોટિયાનો સોદા થા ભોસડી.
બોટીએ ગયો લોડો, બોટીએ ગયો. હીટ હીટ.
આ વાળો બંદો જો.
કોઈ બાકી હવે?
અને લોડા
એક
ગાડી લઈને
પાછળથી માર્યો ભોસડીનો
ગયો, એક ગયો
ભાગી ગયો,
મને
એક બંદો ભાગ ગયો તો.
ગાડી લઈને ભાગી ગયો.
એક તો ભાજી તમે ભગાડી દીધો ભોસડી ના, એને જેને મન માર્યો તો નહીં ભગાડી દીધો તમે. ક્યાં મારો લૂટ બોક્સ ક્યાં પડ્યો?
સોદીના ચાર ગોળી મને ગેટ ઢાળ દીધો સોદીને. એ રીવા મારે સમીર શાંતિ રાખના લોડા મરી ગયો ભોસડીના.
તું શોધ બોટિયા કાળિયા.
એક જ બંદો જાતા સમીર જલ્દી.
ક્યાં?
ન્યા ક્યાં ભાઈ ઓલા પણ હું મર્યો ન્યા લંડ હવે
રે સમીર હું આવું છું રેજે.
અહીંયા ને?
એમાં એડબ્લ્યુએમ વાપરવી છે,
ભાગ ભોસડી ના.
નીકળ.
ન્યા મશીન અત્યારે જા
સમીર રે ઘડેક આવું છું.
ના
પેલા અહીંથી ભોસડીની મારી લૂંટ ક્યાં ગઈ?
તું ગાંડ મરાય ભાઈ. માય ગઈ my
રેવું
હું મર્યો તો ક્યાં ઈ જ ભૂલાઈ ગયું.
my my મર્યો તો માય તું ક્યાં તું માય જા
રિવાય તો ફ્રી રિવાય લીધું સમીર એને.
બંદા.
ભાઈ બંદો છે એક જ હતો, એક જ હતો માઈને
રેવા હું કરું?
લોન્ચ પર લીધું એને.
તું ક્યાં શોધીના બાદે ઈ તો જો લોડા તું
120 નું ડેમેજ, 65 નું ડેમેજ. હવે ગયો છે.
સમીર ઉભો રે ઉભો રે ઉભો રે, મરતો નહીં, એને ખુલ્લામાં આવ દે.
હવે
ત્યાં ફ્રી રિવે મારી પાસે છે.
જો ભાગ્યો. વાઈસ મેં
ભાઈ તું ક્યાં ડેટ તું
આખો લાલ છે.
દેખાતો નથી સમીર.
હું રિવે કરે જબા
ગયો.
એક નંબર લૂંટ છે એમાં.
ભાઈ ભાઈ આ બાજુ ભાઈ
બીજો કોઈ આપે તને ડેમેજ ક્યાંથી?
બીજો મારે છે ડાઈ બાજુથી. તું ઘડીક રે, હું પેલો મેડી માર લો. જો આવ્યો.
એ લે ઓલે મને જમણી બાજુ મારી તારી બાજુ એક સાયલેન્સર વાળો હતો ને એ એડબ્લ્યુએમ કાવે ઓલો આંટી ગયો. તારી બાજુ છે ઢગલો બંદા સમીર. એ પેલા બે ભાઈઓ રીવે કરો,
હું ઝોનમાં નીકળો, તારો મેડિકેટ નથી.
રીવે કરે. સમીર
હા,
એટલે હું દાઈ ગયો.
ક્યાં ગયો?
આ હામો બંધ આવી ગયો.
મેળી મારી આજો ઈત મારી ગયો તો સમીર ઈત મારી ગયો તો.
ભાઈ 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 ભાઈ
સમીર સ્પાઈડર આવ્યો સગા બને લે બ સ્પાઈડર બરોબર.
તો આવી
ભલે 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 હાલે તે બોટીઓ છે, બોટીઓ છે નિરાતે. હપ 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 જો
આ બોટિયો ત્યાં
બીજો આવી ગયો.
જગાવ રીલોડ કરીને દે, રીલોડ દે દે ની મારના દે મોઢે આવે છે દે. ભોસડીના બોટિયા ઘોડે આવતા તો રીવા કે મને
આમાં આવે છે.
મને નામ તો રીવા તો ભાઈ
બોટિયા ઘોડે આવતા હતા. અહીં ઓલા લોડા રીવા નો તો શોધીનો
મને એકને રીવા દે.
4000 ટોકન છે.
પાછો મરી ગયો ભોસડીનો.
હું તારી લીધે ભાઈ નકર હું જીવતો હતો. હું હવે અમારું કરતા હતા સોદીનો તમે બધું વીચી નાખ્યો લડાવ અમારું ભોસડીનો.
એટલે તમારા શોધીના તૈયારી ન કરી હોય ને તો તમે ભોસડીનો ક્યાંક દાડીએ વૈયા જાઓ લોડો 250 ની.
શાંતિ રાખ ના ભાઈ. એ તાર ગોદા નીકળો અમારે વાડી વાવવા રાખવાની તાર હું છે લોડા બોલે
તમને હું કામે રાખી લઉં ભાડે રેવું છે કામે, હું કહું કરવાનું છે ખાલી.
તું સોદીના નો હવે મને પગાર નો દે
આવી કાળી કાળી આવી આ લૂંટ કરી થોડી.
હું ન્યા દઉં ભાઈ તારામાં અહીંયા લાય જો કોક ઊંધે પંખીડું ઉતરે જો અહીંયા.
આપણે બે ભાઈઓ આરે ક્યાં આવવાનું છે? બંદા પાસે નો થતો ગાંઠ ફાડ નાખશે.
અરે હેઠે પંખીડું ઉતરે ભોસડીના
ત્યાં બંધ ડ્રોપ જો ગાડી આવી, જો ગાડી આવી. અ સમીર આરે થતો
આ ગાડી
હા, મેડી મારી ના હોય.
આ ઘરની માથે ઉતરે છે.
હેઠે ઉતરી જાવ વાલા.
આ ઘરની માથે ઉતરે.
એક બંદો છે આ જલ્દી બે ભાઈ તને ગેન ફાડ નાખી.
એક જ ગોળી છે, એક જ ગોળી પાસે મોકો મોકો.
ક્યાં?
જો આટી ગયો ખતમ લઈ લે હે. એક ગોળે કીધું લોડો હલ્યો જ નહીં, બોલ બોટીયો છે ગોળ ગોળ ફરે.
આ એક ગોળી છે, એક ગોળી છે તારી મશીન ખાલે. 136 નો એડ માર્યો મેં લોડા.
પછી એક જ રહી ગયો, એ પેલા ડેમેજ જ હતો ઈ.
હા
ભોસડીના સોદીના.
બે ને
સમીર રીવા માંડ્યા, જમણી બાજુ રીવા પોઈન્ટ છે, જા.
જવા દે જવા દે. ક્યાંથી મારો રીવાય મારો?
આ બંને શોપ છે,
આઈ લે લાલ પે ટીકેરો ન્યા, ટીકેરો ન્યા લે ભાઈ.
મારો મારો આ નથી કરવાનો રિવાજ.
રીવે પોઈન્ટમાં નો રીવે કે તો શોપે કરજે.
અરે હા શોપે શોપે અંદર 3000 ટોકન છે
એટલે કાંઈક 1200 1300 વાળું રીવે કે ને ભોસડીની બધી લૂંટ આવે એક હારે. મારી તો ગાંઠ ફાટી ગઈ સોદીની.
ઘરની અંદર જમણી બાજુ.
સીવીન રાખતા હો સોદી.
ટોકન લે, ટોકન લે, ટોકન ટચ કરતા રહેવા હારો વાર. બરી કે બસ સમીર ઉતર.
બંધો બંધો.
ઢગલો છે, ઢગલો. આ દે દે, હોય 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 હોય. રીવે કર સમીર, રીવે કર, તું રીવે કરવા જાય તાર ભાઈ મારશે.
રેવું આવું, રેવું આવું.
હા પણ અહીંયા છે તો છે.
રીવે કર, રીવે કર. ઓલો ખતમ તો લે લોડા.
નથી લેવાનો ખતમ.
એને બીજો બંધ.
જમણી બાજુ તારો ભોસડીનો હગો નો પડ્યો
જીવવા દેવાનો ભોસડી.
180 નો હેડ છે, 180 નો હેડ છે.
લોડા. કઈ ગન છે તારા હાથમાં?
આ બે ગયા.
ચોદી ના મને મારજો ભીકી ના ભક્તિ ભીકી ના થતા નહીં કઈ.
ભાઈ જાને કાલિયા આવે લોડા, બોલ છો તું.
શાંતિ રાખ ને લોડા, તને ખબર પડે નહીં કઈ ભીકી ના.
ખબર પડે નહીં કેલામાં હાલો લો.
એ તો ફૂલ લૂંટ છે, લઈ લો જલ્દી. હેબા
ક્યાં આ રે અહીંયા ફૂલ લેફ્ટ ને અહીંયા ભાઈ ભરાવી છે.
આ મારે જો હે ને પ્રો પ્લેયર ઉતર્યા એને નહીં જોવે લૂંટ ભાઈ.
એ બધું બંધો.
ગેંડ મરાય ભાઈ, હું મરાય તું બોલતા કોણ
આ બંદો છે
મારે કઈ બોલવું નથી ભાઈ.
બોલ ભોસડી ના કીધું એક વાર.
એટલે મારા ગ્લો પડી ગયા.
ક્યાં બંધો ક્યાં છે?
કોક આઘેટ કેવું મારે.
જમણે ડાબી, જમણે ડાબી બે.
જમણે છે કે ડાબે છે?
આ બાજુ અંદર ભાઈ
આ અંદર આવી ગયો સમીરી
શાંતિ રાખે તું અમને શીખવાડે ભાઈ.
શાંતિ રાખને ભાઈ તું.
ભાગી ગયો, સમીરી ભાગી ગયો.
ડાબી બાજુ છે, જમણી બાજુ એક છે.
અલા લૂંટ બોક્સ પડ્યા છે કાલિયા લાલ આવો.
લાલ એવું.
અલા સમીર અહીં ક્યાંક નોક કર્યો તો ક્યાં પડ્યો લૂંટ?
હા અહીંયા રે, આવી જો જો ટીક કર્યું.
આ કાળિયો કીર છોડી ગયો મારો.
મારો લોડો શોધી નાખી સર તારો ભોસડી ના.
આ કાયદેસર મારે રન્યાય છો છે.
તે ઠંડે રોટી પે લાવ શોધી ના. વેણકો ભેગું કરો લાવ.
અરે ભેગું કરું કાળ મુખા રે ઘડી ભોસડી.
કરો લાવ વેણકો ભેગું કરો તમારો લાવ ભોસડી ના. તારા માણસો કોઈ વજ્યા શોધી ના તને બોલાવે લોડા.
સોજના ભાઈની પોપ્યુલારિટી એટલી છે ને,
ગાયન મરે ભાઈ, મારે શું છે
હમણાં ઓટલેથી આંગળો મારીને તો 5 જણા આવશે કોરા.
બોલે રા.
એ મારા ભાઈબંધો છે તે એ ભલા મને ન બોલે, બાકી એ બધા મારા ભાઈબંધો છે તે ભાઈ.
એ એક વખત એમ કહી દે આ મારો ભાઈ બંધ છે તો કે હારી જાય આપણે.
હાલે
શોધીને કાલે હવે હાજુ ના પાડે દે, ખોટી ગાંઠ દેવી પડશે કાળ મુખા.
હું ન જાઉં શોધી હું તો ફરી જાઉં. હું થોડોક બોલે બોલે હાસુ રાખો.
છે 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 માઈક આંગલો છે નમા લો.
સેટ ને
ક્યાં બંદા કેમ નથી દેખાતા?
મારી મોર છે, લે તોડી લે. બંદા એક જગ્યા જાય હમણાં આવશે એટલે ગાંઠ ફાટી જવાની છે.
કેટલા ત્રણ છે.
કોને ક્યાં તું
રે ઘડીક આપણે બંદા પાસે ઉભો રે, કાળિયા ઉભો રહી છે, માઈક આંગલો ઉભો રહી છે.
જો બંદા બંદા બંદા.
હાલ બિહાર મને જાવ દે, હાલ ભોસડીના. જો બંદા દેખાડ બોલે.
ક્યાં છે?
એક જ ગોળી, એક નંબર.
જાઓ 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 રે માદર શોધનો ગાડી ન્યા ખાલી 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 ખાલી
આ મારે એક ગોળીનો, એક ગોળીનો.
ઉડાડ ભોસડી. એ બેકરો મેલો હું હતો.
વેક્ટ્રો લેન કોણ આવ્યું?
ગમે એમ રમી જાય ભાઈ.
વાહે બંદા બે.
આપણે રમી જઈ ભાઈ.
અરે બે તો ભાઈ બંધ આ બોટિયા ભલે
રિવાઈ કર્યા, રિવાઈ કર્યા બંદા એ.
ઉભો રે, જાવ દે. રીવે કર્યા માદર ચોત.
હા
જમણી બાજુ, જમણી બાજુ દે, શોપ બાજુ જઈલા. ન્યાની માનો ઘાલનારો કોઈ બેઠો છે.
જો આમ છે અંદર.
ઉભો રહેજે, ધીમે રાખજે, ધીમે રાખ, અંદર નો કૂદતો.
આટલામાં ક્યાંક લાલ સાઈડ આવશે.
ફારી ફેર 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 ફેર. જમણી બાજુ લે, જમણી બાજુ, જમણી બાજુ બંધો છે. ઓલી શોપ બાજુથી બા, એ બાજુ. ધીમે રાખ, ધીમે રાખ એટલામાં. સોરી, અંદર અંદર. મશીન મેક્યું, મશીન મેકેલું ન્યા.
બાકી અંદર મશીન એ મારું છે, મેં મૂકેલું છે.
આ ન્યા તે મેકેલું છે.
હા, હું તો મૂકો જ ને ભાઈ, મારે ધંધો કરવાનો છે.
તું મશીન મૂકવા મીડો સોજ્યા એવું છે.
આમાં હમણાં મરી જાય
જાદુ જાદુ કેલી જાદુ સે માર કોસ મારે, કોસ મારે.
બંદા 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 વાય છે, વાય છે ભાઈ, ઘરની અંદર હશે. અહીંયા અહીંયા, હા, જમણે જો, બખા વાહે જો.
ક્યાં? અહીંયા.
બખાવાય બખાવાય બંધો છે કોથલો.
આ રહ્યો અહીંયા. મેં ભાડો જો અહીંયા ઊભો.
આને ક્યાંકથી મારે, ક્યાંથી મારેલા?
હેટ હેટ, ભાગો અહીંથી.
મારને
અંદર છે
હજી એક છે,
આ તો મશીન એની મીનું છે કાળિયા.
મારું છે લંડ.
એમ તો વાત એની મીનું છે ભાઈ.
તારું ઘંટો છે ઓલે એની મીનું છે. એની માનો ભડવો હામો બંધો જો જાય.
મારું મશીન ચેન્જ ગયું તો રમી ગયો ને
ભલોડા સાને હવે તું મશીન સોજા એની મીનું હતું.
હું રમી ગયો.
આપણું મશીન લીલું હોય.
એની મીનું 93 પ્લસ હો ને, 93 પ્લસ.
હા ને કેવા ગેમ લગા છે.
લંડ.
આજ મોન્ટીભાઈ ઓલવેઝ રમી જાવ, ભલે મારા કિલ ઓછા છે પણ બાકી રમી જવું.
હું ને.
9 કિલ, 9 કિલ.
જો આજનો ગેમ તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતને ખૂણે ને ખૂણે શેર કરજો, શેર ઓને બનાવો ચેનલની અંદર ઢીલા.